તો બનાસકાંઠાના બીજા જિલ્લામાં પણ પાણીની માંગને લઈને અનોખો વિરોધ થયો સિંચાઈના પાણીની માંગને લઈને કેનાલમાં હવનનું આયોજન કરવામાં આવ્યું માઇનોર અને બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવા માટે આ ખેડૂતોએ પ્રયત્ન કર્યો પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત પણ આ હવનમાં જોડાયા હતા અને સરકાર સામે ગંભીર આરોપો લગાવ્યા તેમણે કહ્યું કે ઉનાળામાં સિંચાઈના પાણી માટે સરકારે તાત્કાલિક કેનાલમાં પાણી છોડવું જોઈએ બાકી આ ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવશે બ્રાન્ચ કેનાલની અંદર હનુમાન જયંતિના દિવસે યજ્ઞ યોજવામાં આવ્યો છે ખાસ કરીને વાયુ હનુમાન દાદાને વિનંતી છે કે વાયુ વેગે ગાંધીનગર જઈને ગુજરાત સરકારને મુખ્યમંત્રીને સિંચાઈ મંત્રીને સદબુદ્ધિ આપે અને વિસ્તારના લોકોએ ખેડૂતોએ કરોડો રૂપિયા ખર્ચીને બિયારણના ડીઝલના અને અહીંયા જ્યારે બાજરી રજકો જેવા અને જે પશુપાલન નિર્ભર થાય એના માટે જે ખેતી કરવામાં આવી પિયત કરવામાં આવી છે સો સરકારને પાણી નહોતું આપવું તો મહિના પહેલાં જાહેર કહી દેવું હતું કે અમે ઉનાળામાં પાણી નથી આપવાના કોઈ ખેડૂતો સિંચાઈ કરતા નહીં પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી ભાજપના નેતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવી કે પાણી આપવામાં આવશે ત્યારે ખેડૂતોએ પિયત

આ વિસ્તારના ના ખેડૂતોને આ સરકારને ક્યાં છોડવાની નથી પેહલી હતી અન્યાય કરો છો હવે તો આ વિસ્તારના લોકોએ તમને ધારાસભ્ય તરીકે બંને વિસ્તારમાં ચૂંટણી મૂક્યા તો પણ શા માટે અન્યાય કરી રહ્યા છું એ ખબર નથી પડતી હું આપના માધ્યમ સરકારને મુખ્યમંત્રી બે હાથ જોડી વિનંતી કરું છું મહેરબાની કરીને આ વિસ્તારના ખેડૂતોને હાય ના લેશો નુકસાન ના કરશો અત્યારે ઘાસચારો બરી રહ્યો છે જો એક બે દિવસમાં પાણી ના મળ્યું તો કરોડો રૂપિયાનું આ વિસ્તારના ખેડૂતોને નુકસાન થવાનું છે અમને હારા માટે લાયા તા આ કોકને નુકસાન કરવા માટે નતા લાયા જો હું તો કહું છું તો ભાજપના તૂટાયેલા ધારાસભ્યોને તમને આ વિસ્તારમાં પાણી ના આપતા મુખ્યમંત્રીની ઓફિસની બહાર ધરણા કરો ગમે તે પક્ષનો મુખ્ય મારા પક્ષનો હોય તો પણ મારા વિસ્તારના લોકોના હિત માટે કંઈ સરકાર સામે લડવું પડે લડવું પડે બેસી જાઓ કેમ નથી બેસતા અને તમારામાં જો તાકાત હોય ત્યાં મુખ્યમંત્રીની ઓફિસ ની બહાર બેસવાની તો કે જો અમે બધા પણ ખેડૂતો ત્યાં આવશું તમારા સપોર્ટની અંદર કે આ વિસ્તારના લોકોના માટે કોંગ્રેસ ભાજપ ના આવવું જોઈએ એ માટે સરકારની વિનંતી છે અને જો અહીંયાના લોકપ્રતિનિધિઓને પણ વિનંતી છે કે તમને જે લોકોના કલ્યાણ માટે ચૂંટણી મૂક્યા છે માત્ર આંગળી ઊંચી કરવા માટે નથી મૂક્યા તો પાણી છોડાવો એ સૌ ને સર હનુમાન દાદા આજના દિવસે સદબુતિ આપે પાણી નહી છોડવામાં આવે તો કોંગ્રેસ શું કરશે આગામી સમયમાં પાણી નહીં છોડવામાં આવે તો હાલમાં જ્યાં પણ સરકાર કાર્યક્રમ આ વિસ્તારોમાં માં હશે ત્યાં અમે એનો ઘેરાવ કરશું